બસ ચાલતા ચાલતા જઈએ હનુમાનજી મહારાજના દર્શન કરવા. જો આ છે ram mandir, પછી આપણે રામ મંદિરની અંદર દર્શન કરવા જઈશું. અને આ છે સ્વયંભૂ હનુમાનજી મહારાજનું મંદિર. તો બસ જુઓ કેટલું જૂનું મંદિર છે, તમને અહીંયાથી જ ખબર પડશે. જુઓ બહુ પૌરાણિક આ મૂર્તિઓ અહીંયા તમને જોવા મળશે. Hi friend, welcome back to the channel AP travel વ્લોગની અંદર ફરીથી એક નવા વિડીયો સાથે આપનું સ્વાગત છે. તો અત્યારે જોરો શોરોથી આખા વિશ્વની અંદર ram mandir જે અયોધ્યાની અંદર બની રહ્યું છે, ઉત્સવની એટલી બધી તૈયારીઓ છે. તો આપણે આજે એક એવા રામ મંદિરની મુલાકાતે આવ્યા છીએ જે ram mandir પણ અયોધ્યાના નિરોમણી અખાડાનું આ મંદિર ગણવામાં આવે છે અને વર્ષો પુરાણું આ મંદિર છે. તો આ મંદિર ક્યાં આવેલું છે અને કઈ જગ્યાએ તમે આવી શકો છો આ મંદિરની દર્શન કરવા, તો એ બધી જ માહિતી વિડીયોની અંદર છે. તો વિડીયોની અંદર જોડાયેલા રહો, વિડીયો બિલકુલ સ્કીપ ના કરતા. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે હું છું એ મંદિરના બહાર ચોગાનની અંદર, મારી પાછળ જોઈ રહ્યા છો ઘણા બધા માણસો ભેગા થઈ રહ્યા છે. અહીંયા પણ 22 તારીખે બહુ જ મોટો રામ નો જે અયોધ્યાની અંદર અવસર થઈ રહ્યો છે એ અવસર અહીંયા પણ ઉજવવામાં આવવાનો છે અને બધી પબ્લિક બહુ જોરોશોરોથી તૈયારી ચાલી રહી છે. તો બસ વિડીયોની અંદર જોડાયેલા રહો, આખું ram mandir હું તમને બતાવીશ. અને અહીંયા હનુમાનજીનું પણ એક સ્વયંભૂ હનુમાન છે એ છે, એ મંદિર પણ છે, તો એની પણ આપણે દર્શન કરશું એ મંદિરના. તો બધી જ માહિતી વિડીયોની અંદર છે અને તમારે અહીંયા આવવું હોય તો કઈ રીતે આવી શકો છો એ બધી જ માહિતી વિડીયોની અંદર છે. તો જોડાયેલા રહો વિડીયોની અંદર, ક્યાંય નહીં જતા. તો બસ જુઓ, અત્યારે આખું જે આ ચોગાન છે એ બધું જ આ રામ મંદિરનું છે. અત્યારે આ ram mandir બહુ જ જૂનું છે. આજે તમે ગેટ જોઈ રહ્યા છો, ત્યાં વર્ષો પુરાણો એક ગેટ હતો, એ તોડી અને અત્યારે નવી રીતે આ મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે અને ઘણી બધી પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે. તો જુઓ અત્યારે આ ગેટની અંદર આપણે જઈએ અને આ રામ મંદિરની મુલાકાત કરીએ અને રામ મંદિરની અંદર તમે જોતા જ તમને થશે કે ખરેખર આ બહુ વર્ષો પુરાણું મંદિર છે. તમે જુઓ આ છે ગેટ મંદિરનો. પહેલાં આવો ગેટ નહોતો, પહેલાં રાજાના દરબાર જે હતા એ વખતે જે જૂનો પુરાણો જે ગેટ બનાવવામાં આવતો હતો એવો ગેટ આ મંદિરનો હતો. પરંતુ આ મંદિરનું એ નવી રીતે નિર્માણ કરવામાં આવ્યું છે અને આ નવો ગેટ અહીંયા બનાવવામાં આવેલો છે. અંદર જોઈએ, આ એક સાધુઓના અખાડા તરીકે આ મંદિરને માનવામાં આવે છે. અહીંયા જુઓ એક હોલ બનાવવામાં આવ્યો છે, ત્યાં આગળ નાનો મોટો અવસર તમારે કરવો હોય તો થઈ જાય. અને જુઓ અહીંયા ઘણા બધા મિત્રો અહીંયા જે ભક્તો છે અહીંયા રોજ અહીંયા દર્શન કરવા આવે છે. અને જુઓ આ છે આખું એ મંદિર, તમને દેખતા જ થશે કે આ ખરેખર બહુ જૂનું અને પૌરાણિક મંદિર તમને લાગશે. અહીંયા જુઓ બેસવાની વ્યવસ્થા અહીંયા ઓટલા આ રીતે બનાવવામાં આવેલા છે. અને સામે જે મંદિર દેખાઈ રહ્યું છે એ છે હનુમાન દાદાનું મંદિર, જે સ્વયંભૂ હનુમાન દાદાનું મંદિર છે. અને આ બાજુ છે આ સંત નિવાસ છે અને ત્યાં આગળ રામજી મંદિર છે, તો ત્યાં પણ આપણે દર્શન કરશું. તો જુઓ આ ગેટથી આપણે અંદર આવ્યા અને આ રીતનું કંઈ અંદર નજારો છે, વાતાવરણ છે. તો બસ સૌથી પહેલાં આપણે દર્શન કરશું હનુમાનજી મહારાજના અને પછી ત્યાંથી આગળ વધશું. તો બસ ચાલતા ચાલતા જઈએ હનુમાનજી મહારાજના દર્શન કરવા. જો આ છે ram mandir, પછી આપણે રામ મંદિરની અંદર દર્શન કરવા જઈશું. જો અહીંયા જય શ્રી રામ, જય શ્રી રામ લખેલું જ છે. અને આ છે સ્વયંભૂ હનુમાનજી મહારાજનું મંદિર. તમે હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. સંકટ મોચન હનુમાન અહીંયા લખેલું છે. તો દર્શન ઘરે બેઠા કરતા હોય તો કોમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું બિલકુલ ના ભૂલતા. અહીંયા જુઓ, અખંડ જ્યોત છે મહારાજની, જે અહીંયા પ્રજ્વલિત રહે છે. અને આ છે સ્વયંભૂ હનુમાનજી મહારાજનું વર્ષો પુરાણું મંદિર. આ તો મિત્રો આ છે અહીંયા સમાધિ છે, હરિદાસજી મહારાજ અને ગણેશદાસજી મહારાજની સમાધિ અહીંયા છે. વર્ષો પુરાણું મંદિર છે. અહીંયા તમે જોઈ રહ્યા છો સમાધિ અને ચરણ પાદુકા અહીંયા તમને જોવા મળશે. અને અહીંયા બોર્ડ પણ મારેલું છે, 1988 અહીંયા લખેલું છે, બોર્ડ મારેલું છે. તો બસ અહીંયા જુઓ, આ ram mandir તરફ આગળ વધીએ તો રામ મંદિરના અંદર જઈએ અને રામ મંદિરના અંદર આપણે રામજીના દર્શન કરીએ. તો બસ જુઓ કેટલું જૂનું મંદિર છે, તમને અહીંયાથી જ ખબર પડશે. અખાડાનું મંદિર કહેવામાં આવે છે, અયોધ્યાના અખાડાનું મંદિર છે, બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા જુઓ સંત નિવાસ છે, અહીંયા સંતો અહીંયા નિવાસ કરે છે. અહીંયા સાધુ સંતો અહીંયા જુઓ, અહીંયા સાધુ સંતોને નિવાસસ્થાન અહીંયા તમે જુઓ, એકદમ પૌરાણિક તમને જોવા મળશે. અને આ મંદિર તમે જોઈ રહ્યા છો. તો આપણે અંદર જઈ અને શ્રી રામ ભગવાનના દર્શન કરીએ. તમે જુઓ, બહુ પૌરાણિક આ મૂર્તિઓ અહીંયા તમને જોવા મળશે. અહીંયા શ્રી રામ ભગવાન, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. અહીંયા જુઓ નાના લાલજીની મૂર્તિ છે. અહીંયા સાધુ સંતોના ફોટા પણ અહીંયા તમને જોવા મળશે.
તો બસ, જો તમે અહીંયા આ મંદિરની મુલાકાત કરવા આવવા માગતા હોય તો કઈ રીતે આવી શકાય એ બધી જ માહિતી વિડીયોની અંદર આગળ છે, તો જોડાયેલા રહો વિડીયોની અંદર. અને અહીંયા આપણા જે અહીંના જે લોકો છે, અહીંયા જે કરતા ધરતા જે લોકો અહીંયા હેન્ડલ કરે છે મંદિરનું, એ લોકો સાથે પણ વાત કરીશું અને મંદિરની શું ઇતિહાસ છે એ પણ જોઈશું. હા, તો આપણી સાથે છે અહીંયા નરેન્દ્રભાઈ, જે આપણને કહેશે કે આ મંદિર કેટલું જૂનું છે અને શું ઇતિહાસ છે મંદિરનો. નરેન્દ્રભાઈ.
આ મંદિર છે 200 વર્ષ જૂનું પુરાણું મંદિર છે અને આ મંદિર ભારતની અંદર અખાડા તરીકે ઓળખીતું છે. આ મંદિરની અંદર અમે ટ્રસ્ટી છીએ. આ મંદિર ખાખચોક રામજી મંદિર તરીકે પ્રખ્યાત છે વિજાપુરની અંદર. અને અહીંયા હનુમાન દાદાની પ્રતિમાનો બહુ પ્રભાવશાળી છે. અહીંયા હનુમાન દાદાનો બહુ સાથ અને સહકાર છે. રામજી મંદિર બહુ પુરાણું છે. રામજી મંદિરની અંદર બધા દર્શનાર્થીઓ આવે છે. દર શનિવારે અને મંગળવારે અહીંયા ભીડ સારી રહેશે. અહીંયા વર્ષની અંદર એક વખત હનુમાન જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને બહુ ધામધૂમથી કરવામાં આવે છે.
હા, તો મિત્રો, આ મંદિરની જો તમારે મુલાકાતે આવવું હોય તો તમે ગુજરાતના કોઈપણ ખૂણેથી અમદાવાદ અને અમદાવાદથી મહેસાણા જિલ્લાની અંદર વિજાપુર તાલુકાના અંદર આવી અને તમે કોઈપણને પૂછી શકો છો કે ખારચોક મંદિર, રામજી મંદિર જે અખાડાનું મંદિર છે ત્યાં દર્શન કરવા છે, તો તમે અહીંયા પહોંચી શકો છો. કોઈપણ ટ્રાવેલથી કે બસથી તમે વિજાપુર પહોંચી અને ત્યાંથી કોઈપણ રિક્ષા કે ગમે તે સાધનની અંદર અહીંયા મંદિરે પહોંચી શકો છો.
એનું એડ્રેસ ઉમિયાનગર ખારચોક મંદિર.
અને એડ્રેસ છે ઉમિયાનગર ખારચોક મંદિર.
ખારચોક મંદિર.
આ મંદિર બહુ જ જૂનું છે, પ્રખ્યાત છે ખારચોક રામજી મંદિર. તો તમે અહીંયા આ મંદિરના દર્શન કરવા આવી શકો છો અને આ ધન્યતાનો લાભ લઈ શકો છો. હા, તો મિત્રો, અહીંયા જો રામજી મંદિર છે અને અહીંયા આ એક ઝાડ છે. આ ઝાડ કહેવામાં આવે છે જ્યાં પણ રામજી મંદિર હોય ત્યાં આ ઝાડ અવશ્ય જોવા મળે છે અને આ વર્ષો પુરાણું આ ઝાડ છે અને એ આ રામજી મંદિર અને અહીંયા આ ઝાડ તમે જોઈ રહ્યા છો, બહુ વર્ષો પુરાણું આ પણ ઝાડ છે. અને જગ્યા પણ તમને જોતા જ થશે કે ખરેખર આ બહુ વર્ષો જૂની અને પૌરાણિક જગ્યા તમને લાગશે. તો બસ જુઓ, વિડીયોની અંદર આટલું બહુ નાનકડું મંદિર છે અને તમે અહીંયા આવી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો લોકોને શેર કરજો, જેથી કરી લોકો અહીંયા દર્શનાર્થે આવી શકે અને આ મંદિરના દર્શનનો લાભ લઈ શકે. તો વિડીયોની અંદર આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.